મેં પોતે કલેક્ટર સાહેબને ફોનમાં વાત કરેલી છે કે તમે લિસ્ટ લઈ આવો, તો આ લોકો પણ નથી આપતા. આ ખૂબ મોટી બેદરકારી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રવાળાની છે.
ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા વિરોધ પ્રદર્શન જે છે તે રાખવામાં આવ્યું હતું. કલેક્ટર અને મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત અને સહાય જે છે તેની માંગ કરતા જોવા મળી રહ્યા છે. સમાચારોમાં આગળ વાત સુરતની કરીએ તો સુરતના રત્ન કલાકારો જે છે તે ફરી એકવાર મેદાને આવ્યા છે. પોતાની અલગ અલગ માંગણીઓ સાથે મેદાને જોવા મળી રહ્યા છે. સુરતના રત્ન કલાકારોએ ઉગ્ર વિરોધ જે છે તે નોંધાવતા જોવા મળી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો રત્ન કલાકારોના બાળકોને શિક્ષણ સહાયથી વંચિત રાખવાનો ગંભીર આરોપ લગાડવામાં આવી રહ્યો છે. ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા વિરોધ પ્રદર્શન જે છે તે રાખવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો જે છે તે જોડાયા હતા. 26,000 જેટલા ફોર્મ એ રદ થયા, જેથી જરૂરિયાતમંદ હકદારો જે છે તે વંચિત રહ્યા છે. યુનિયનનું કહેવું છે કે માત્ર 13,500 લોકોને જ શિક્ષણ સહાય મંજૂર થઈ છે. શિક્ષણ સહાય મામલે સરકારે સ્પષ્ટતા કરવી જરૂરી છે તેવી વાત અને કહી શકાય કે સામે જે છે તે પડકાર ફેંકી રહ્યા છે. કલેક્ટર અને મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત અને સહાય જે છે તેની માંગ કરતા જોવા મળી રહ્યા છે. હકદારોને ન્યાય આપોના નાદ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. રત્ન ઉદ્યોગના પરિવારોમાં આર્થિક મુશ્કેલીનો સૂર જે છે તે ફરીવાર અત્યારે જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર જગ્યાએ સુરતમાં ડાયમંડ વર્કર યુનિયન જે છે તે અત્યારે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. અલગ અલગ મુદ્દાઓ જે છે તેમના રાખી રહ્યા છે. સતત લગાતાર આપણે જોઈએ છે 6-7 મહિનાથી સુરતની અંદર ડાયમંડ વર્કર યુનિયન જે છે તે મેદાને આવી રહ્યા છે અને પોતાની વિવિધ માંગણીઓ સાથે એ હલ્લાબોલ કરી રહ્યા છે. વિવિધ માંગણીઓ પણ રાખી રહ્યા છે. ક્યાંક કલેક્ટરને આવેદનપત્ર આપી રહ્યા છે, મૌખિક અને લેખિત રજૂઆત કરી રહ્યા છે, સીએમને પત્ર પણ લખી રહ્યા છે. હવે એ આગામી સમયમાં જોવાનું રહ્યું કે આ જે એમની માંગણી છે એ સ્વીકારાય છે કે પછી જે રત્ન કલાકારો છે એ રત્ન કલાકારો એ ફરીવાર મેદાને આવે છે. સૌથી મોટો સવાલ જે છે તે અહીંયા ઊભો થઈ રહ્યો છે. ત્યારે રત્ન કલાકારો શું કહી રહ્યા છે, આવો એમને સાંભળીએ.
રત્ન કલાકારો માટે જે રાહત પેકેજ જાહેર થયું છે તેને લઈને વિવાદ હજુ શમ્યો નથી. કેટલાક રત્ન કલાકારો, લગભગ 26,000 જેટલા રત્ન કલાકારોના પરિવારોને હજી રાહત મળી નથી તેવો આક્ષેપ છે. શું છે મુદ્દો, જાણવાનો પ્રયાસ કરીએ. ભાવેશભાઈ, શું મુદ્દો છે, શા માટે આજે?
ઘણા સમયની લડત બાદ ગુજરાત સરકાર દ્વારા રત્ન કલાકારો માટે જે શિક્ષણ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, એમાં સુરત ખાતે 74,000 કરતા વધારે અરજીઓ ભરવામાં આવી. એમાંથી 47,000 રત્ન કલાકારોના 50,000 બાળકોના ફોર્મ પાસ થયા છે. 26,000 રત્ન કલાકારોના નાની ભૂલના કારણે ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા છે. તો આ ફોર્મને ફરી પાસ કરવા માટે આજે ગુજરાતના મુખ્યમંત્રીને સુરત કલેક્ટર સાહેબના મારફતે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. આજે એવા રત્ન કલાકારો છે જેના ઘરના ઈએમઆઈ ચાલે છે, જેના ઘરના ભાડાનું મકાન છે, અને એવા રત્ન કલાકારોને ફોર્મનો લાભ મળી ગયો છે કે જેને પોતાના ઘરના મકાન છે, ઘરની ગાડીઓ પણ છે. અમે એની વકાલત નથી કરતા, પરંતુ આ એવા વંચિત રત્ન કલાકારો છે જે હકીકતને લાભને પાત્ર છે, તો એના ફોર્મ પણ રિજેક્ટ કરવામાં આવ્યા છે, તો એ ફરીવાર પાસ કરવામાં આવે એ માટે અમે આજે આવેલા છીએ.
ઘણા કિસ્સામાં એવું સામે આવ્યું છે કે પરિવારમાં બે બાળક હોય, બે ફોર્મ ભરાયા હોય, એક મંજૂર થયું છે, એક નામ.
હા, ઘણા બધા આમાં રત્ન કલાકારો છે કે એક ફોર્મ પાસ થયું છે, એક નથી થયું, તો એ તંત્રની કઈ રીતની છે? જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર જ્યારે શનિવારે પૂછવા ગયા છે તો જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના ઉડાવ જવાબ, કલેક્ટરના આદેશ હતો કે આ લોકોને તમારે લિસ્ટ આપી દેવાનું છે, પરંતુ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર વાળાએ અમને લિસ્ટ આપ્યું નથી, તો કલેક્ટરના આદેશને પણ ઘોળીને પી ગયા છે. મેં પોતે કલેક્ટર સાહેબને ફોનમાં વાત કરેલી છે કે તમે લિસ્ટ લઈ આવો, તો આ લોકો પણ નથી આપતા. આ ખૂબ મોટી બેદરકારી જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર વાળાની છે.
ચોક્કસ જે રીતે બેદરકારી સામે આવી છે એને લઈને અહીંયા રજૂઆત કરવામાં આવી રહી છે. કેટલાક વાલીઓ આવ્યા છે, એમની સાથે વાત કરીએ. કઈ રીતે ફોર્મ રિજેક્ટ થયું છે, શું કહેવામાં આવ્યું છે?
એ નાની મોટી કારણ છે રિટર્ન થયું છે, પણ ખબર નથી. અમને તો સહાય જોઈએ છે.
શું કહેશો, કેવી રીતે રિજેક્ટ થયા છે?
એ તો ખ્યાલ છે નથી કઈ રીતે રિજેક્ટ થયા. એ જ જાણવા માટે આવ્યા છે કે અમારા ફોર્મ રદ કેમ થયા છે. નાની મોટી કંઈક ભૂલ હોય તો અમને ખ્યાલ આવે કે આ ભૂલોના કારણે અમારા ફોર્મ રદ થયા છે, અને અમારા ફોર્મ જે બધાના રત્ન કલાકારોના રદ થયા છે એ બધાના પાસ થાય એવી કલેક્ટરને અમારી વિનંતી છે.
આ ફોર્મ રદ થવાથી કેટલી મુશ્કેલી, કેટલી મુશ્કેલી, કેટલી આમાં ફોર્મ રદ થવાથી આર્થિક સહાયમાં બહુ મોટો ફેર પડી જાય સરકાર તરફથી.
અગર ફોર્મ પાસ થઈ જાય તો અમારી મુસીબત કમ થઈ જાય, કેમ કે આ જો હીરામાં બહુ મંદી આવે છે ને તકલીફ થઈ જાય ને ગયા વર્ષની ફીસ બાકી છે, આ વર્ષની ફીસ બાકી છે, તો ક્યાંથી કરીએ અમે? ઓર દિવાળી વખતે એક એક બે દોઢ દોઢ મહિનાની રજા પડી જાય તો ક્યાંથી કરીએ અમે? તો ઘરમાં ઘર સંભાળીએ છીએ, નાના નાના છોકરા છે, ક્યાંથી અમે પૂરી કરીએ?
આ કેટલી મુશ્કેલી છે આ નહીં થવાને? ચોક્કસ જે રીતે આખો સરકારે પેકેજ જાહેર કર્યું હતું એમાં કંઈક ને કંઈક અધિકારીઓની કે એક લાલિયાવાડી અથવા કોમ્યુનિકેશન ગેપ છે, જેને કારણે 26,000 જેટલા ફોર્મ રદ થયા છે અથવા તો હજુ સુધી મંજૂર નથી થયા. તેને લઈને એ મંજૂર કરવા માટે જ અહીંયા ડાયમંડ વર્કર યુનિયનના નેજા હેઠળ અત્યારે રત્ન કલાકારો આવ્યા છે અને તેમની એક જ માંગ છે કે આ 26,000 ફોર્મ મંજૂર કરવામાં આવે. Shailesh Trivedi, Newz Room, Surat.